વલસાડના મગોદ ડુંગરી ગામે આવેલું આ છે મચ્છી માતાનું મંદિર. અહીંના સ્થાનિક માછીમાર સમાજને મચ્છી માતામાં અતૂટ શ્રદ્ધા છે. લોકવાયકા અનુસાર વર્ષો પહેલા એક માછીમારને સપનામાં વેલ માછલી આવી હતી અને તેણે કહ્યું હતું કે હું આ દરિયા કિનારે મૃત અવસ્થામાં છું અને મને અહીંથી લઈ જાઓ અને મારું મંદિર બનાવો, જેને અનુસરી અહીંના લોકોએ મચ્છી માતાનું મંદિર બનાવ્યું. વર્ષો પહેલા નિર્માણ પામેલું આ મંદિર માછીમાર સમાજ માટે આસ્થાનું પ્રમાણ છે. માછીમાર લોકો પોતાના કોઈ પણ શુભ કામની શરૂઆત કરતા પહેલા અહીં આવીને પૂજા અર્ચના અચૂક કરે છે.
એ લોકો માનતા આવેલા છે ને અત્યારે બી માને છે કે બસો વર્ષ પહેલાં એના દાદા લોકો દરિયામાં વેલ મચ્છી લાગેલી, એના હાડપિંજર હતું. હાડપિંજરને એક માણસને સપનામાં આવ્યું અને તે સપનામાં તરીકે એ લોકો જઈને એક જ માણસો અહીંયા ઉઠાવીને આ હાડપિંજર એ મૂકેલું. અને જ્યારે અમને કંઈક દરિયામાં તકલીફ થાય ત્યારે અમે એની બાધા લઈએ તો અમને એ સહાય કરે છે.
તોફાની દરિયામાં ખતરા સામે ઝઝૂમતી આ કોમને એવી શ્રદ્ધા છે કે મચ્છી માતા તેમની રક્ષા કરશે. મધદરિયે તેમની જાળ કે વહાણ ફસાય તો તેઓ માતાની બાધા માનતા લેતા હોય છે. માતા તેમના દરેક કામ પૂર્ણ કરશે તેવી અપાર આસ્થા સાથે તેઓ પોતાની માનતા પૂર્ણ કરે છે.
દરિયામાં મચ્છી પકડવા માટે જાય અને એ લોકોની કંઈ જાળ કે એવું કંઈ ફસાયું હોય તો એની માનત લે છે અને એથી એ લોકોને ઘણી રાહત મળે છે. અને બીજા ગામના બધા માછીમારી પણ આ મચ્છી માતાને બહુ માને છે અને બધા પૂજા કરે છે લોકો.
જે કરતા હરતા હતા એ અત્યારે હયાત નથી, એના વંશ વારસાગતો હયાત છે. એ લોકો જ આ મંદિરની સેવા સેવા પૂજા કરે છે. દર આસો માસના આઠમે આ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મેળાઓ ભરાય છે અને આજુબાજુના માછીમારોના ગામો તથા આજુબાજુના વિસ્તારના લોકો આ માતાજીના દર્શને ખૂબ મોટી સંખ્યામાં આવે છે.
તોફાની દરિયા સાથે સતત ઝઝૂમતી આ માછીમાર કોમ માટે મચ્છી માતાનું ધામ અતિ પવિત્ર છે, જેના પ્રત્યેની તેમની આસ્થાથી તેમના સઘળા દુઃખ દૂર થાય છે. Manav Thakor, V T V, Valsad.